નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાંથી એક મોટા અકસ્માતનો સમાચાર સામે આવી રહ્યો છે. દાહોદ નજીક મીરાખેડી ગામ પાસે આઈસર ગાડીનું ટાયર ફાટવાના કારણે ભયાનક અકસ્માત સર્જાયો છે. વિગતવાર જાણીએ તો આઈસર ગાડીનું ટાયર અચાનક ફાટી જતા ડ્રાઈવરનો ગાડી પરનો કાબુ ગુમાવ્યો અને સામેથી આવતી પિટોલ ડીસા રૂટની એસટી બસ સાથે જોરદાર ટક્કર થઈ. અકસ્માતમાં એસટી બસને ભારે નુકસાન થયું છે. બસ મુસાફરોથી ખીચોખીચ ભરેલ હતી, પરંતુ સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. તમામ મુસાફરો સુરક્ષિત રીતે બચી ગયા છે. અકસ્માત બાદ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો, જે કારણે અનેક વાહનો અટવાઈ પડ્યા. સ્થાનિક લોકોએ તાત્કાલિક પ્રતિસાદ આપ્યો અને મુસાફરોને સુરક્ષિત રીતે બસમાંથી બહાર કાઢ્યા. ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ખુલ્લો કરાવીને અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી છે. પોલીસે જરૂરી કાર્યવાહી પણ હાથ ધરી છે. આ ઘટના ફરી એકવાર વાહન ચાલકોને સલામતીના નિયમનું પાલન કરવા માટે જાગૃત કરે છે. ડીટીવી ન્યૂઝ આ મામલે વધુ અપડેટ્સ લાવતું રહેશે. આવી જ બ્રેકિંગ ન્યૂઝ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો અને આપનો અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવો.